டேய் தம்பி, இங்க வாடா.
हो इंडिया में तो कितना કૂતરા હોતી, વાહે દોડતી હફાવી દેતી કારણ વગરની. તો કૂતરા તો વાહે દોડી દોડીને હફાવી દેતી, પણ હવે તો એક જ રસ્તો હોતી કે ઇન્ડિયા વાળાને હે ને એકના ડબલ કરવામાં બહુ રસ હોતી. હવે એને હું એકના ડબલ કરાવતી. હો ગઈ તો બાપો બેઠી તો તો એને એકના ડબલ કરાવી દેતી. ચાલો હબીબી. ઓ દાદા કેસે હોતી?
અચ્છા,
હારું હોતી ને?
સારું છે.
શું ચાલતી?
મોબાઈલ જોઉં છું બેઠો બેઠો ભાઈ.
તો દાદા તમે નવરા હોતી?
હા,
તો હે તમારી પાસે જે મોબાઈલ હોતી ને, કેટલા મોબાઈલ હોતી? એક.
એક
તો આના હું બે મોબાઈલ કરી દેતી તો ચાલતી?
કરી દ્યો ને.
તો એક કલાકની અંદર હે ને દાદા તમને એક મોબાઈલ ના બે મોબાઈલ કરી દેતી.
હા, કરી દ્યો.
કલાકમાં પાછો હું અહીંયા જ આવતી, તમે અહીંયા બેઠી ને અહીંયા બેઠી, મેં એક કલાકમાં પાછી આવતી અને તમને એકના બે મોબાઈલ કરી દેતી.
અહીંયા બેઠી. હા હા, હા હા,
દાદા તમે મોજ કરો, એસ કરો, કેસ કરો અને ચેક કરો દાદા.
જલ્દી જલ્દી આવજો.
હા બીબી. ઓ તેરા નામ ક્યાં હોતી?
કાળું.
તો કાળુ મદારી આતી. હો કાળુ, હું કાળુ હું કેતી તું નવરો હતી?
હા,
તો આ તું નાનો હો, કેટલા વર્ષ થયા તારા?
ત્રેવીસ વર્ષ થયા.
હો કાળુ, તોય તું લપચિયા ખાતી?
હા,
તો હું તને શું કેતી કે તારી આગળ જો થોડાક રૂપિયા પડ્યા હોય ને તો એના હું ડબલ કરી દેતી.
क्या बात है,
अच्छी बात तो है ना काड़ू?
बहुत
कितने रुपये है तेरे पास?
है है मेरे पास।
एक कलाक में मैं तुझे डबल कर देती। ओ वाह काड़ू, तेरे पास तो बहुत रुपी होती। ओ तेरे पास बाईस सौ रुपी होती, मैं बाईस सौ का तुझे चुम्बालीस सौ कर देती एक कलाक में।
हाँ, कर दो कर दो, चलेगा चलेगा।
चलेगा ना एक कलाक में? तुम एक कलाक यहाँ लपचिया खाती, मैं एक कलाक में चुम्बालीस सौ लेकर पाછી आती।
हाँ।
हबीबी।
તો કેસે હોતી? સારું હોતી?
સારું હતું.
સ્કૂટી તો એકદમ ઝકાસ હોતી.
હોય જ ને પેલા રોકડેથી લીધી છે.
હો, રોકડે લીધી એ.
હા,
તમારા ઘરમાં કેટલા સભ્ય હોતી?
ત્રણ.
ત્રણ જ સભ્ય હોતી? તો ત્રણ સભ્યમાં એક જ સ્કૂટી હોતી. એક સ્કૂટીને હું બે સ્કૂટી કરી દેતી તો?
અરે વાહ, અરે વાહ, હારામાં સારું પેલા.
પણ આ સ્કૂટી મારે લઈ જાવી પડતી. એક કલાકની અંદર હું બે સ્કૂટી લઈને અહીંયા જ આવતી, અહીંથી હું ક્યાંય ન જાતી, અહીંયા જ આવતી, પણ આ સ્કૂટી હું લઈ જાવતી.
મારો બેટો કરી જાહે, કાંઈ વાંધો નહીં, લઈ જા.
ચાલતી ને ઉતરી જાતી હરવેક દઈને.
આ કલાક જેટલું થઈ ગયું, કેમ હજી ના આવ્યો?
કલાક થઈ ગઈ, બોલો હજી કેમ આવ્યો નહીં?
ઓલો ક્યારનો ગયો મારો દીકરો, મારી એક્ટિવા લઈને આવ્યો કા નહીં? બે કલાક થઈ ગઈ.
દાદા, તમે હબીબીને જોયો તો?
અરે મારો મોબાઈલ લઈને કલાકથી આવ્યો ગયો છે.
અરે મારા પૈસા લઈ ગયો હે.
હે દાદા, ઓલા અભી જોયો?
અરે અમારા મારો મોબાઈલ લઈ ગયો છે, આના પૈસા લઈ ગયો છે, કલાકથી આવ્યો ગયો છે, આવ્યો જ નથી.
મોબાઈલ ની ક્યાં કરે, મારું એક્ટિવા લઈ ગયો ઈ.
હાલો એને ગોતી તો ખરી.
હાલો હાલો
હાલો હાલો ગોતી એને,
હાલો હાલો.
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 ભાઈ એટલું જ દબાવ. હા, મારું દીકરું હબીબીમાં તો બહુ અઘરું હતી. સોરી, હવે તો યાર હા આપણા ભૂરાભાઈ વાળા લુકમાં આવી જાય. હવે તો કઈ ટેન્શન નથી, Ek Na Double કરી દીધા બધાયને. હવે મથવા વાળા મથે, મોજ આવે તો જા, નકર સીધો બાવળિયા માગા.
ભાઈ મારો પગ નથી હાલતો, આમાં દોડવું કેમ? હવે હાલો ગોતી.
અલા મારા રૂપિયા લઈ ગયો એ.
અરે હાલો, આપણે ગોતી, હાલો
હાલો હાલો હાલો હાલો.
હાલો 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 હાલો.
હાલો.